હા ગાઈસ, તો અત્યારે જો મસ્ત સાંજનું વાતાવરણ છે, એકદમ મસ્ત છે અને અમે લોકો મસ્ત બેઠા છીએ અને અત્યારે આવે છે મારી ફ્રેન્ડ ગોરી અને શિવ મારા ઘરે. તો અમે લોકો આજે કંઈક બનાવશી જમવાનું અને સાથે જમશી. તો ચાલો આપણે આગળ આગળ શું થાય છે હું તમને બતાવું છું.
તો અત્યારે બહારનું વાતાવરણ એકદમ મસ્ત છે ને જો અમે બધા આવી રીતે ફળિયામાં બેઠા છીએ અને અત્યારે શિવ અને રીતિ ખવડાવે છે કાલુ ભૂરુને કેરી, અને ભૂરુને કેરી બહુ ભાવે છે એટલે જો ભૂરું કેરી ખાવા માટે કેટલો ઉતાવળો થાય છે ને એને એકદમ કેરી ભાવે છે. ત્યાં એકદમ સરસ સાંજની બધા લોકો કરતા હતા મસ્તી અને આ બે ખાતા હતા મસ્ત કેરી. હવે તો કેરીની સિઝન જવામાં છે, બટ ક્યાંક ક્યાંક મળે છે હજી અને ખરેખર કેરીને આપણે બહુ મિસ કરશી. તો અહીંયા જો કાલુ ભૂરુની મસ્તી આવી જ રીતે ચાલુ રહી અને એ બંનેને કોઈ કેરી કટ કરે ને એટલી વાર એ લોકોથી રાહ નથી જોવાતી અને એની પૂંછડી જોવો. તો આ બંને લોકો અત્યારે એકદમ મસ્ત રીતે એન્જોય કરે છે કેરી. અને આ જો કેવી રીતે બેસી ગયો છે, કેમ કે હજી કેરી કટ થાય છે ને ત્યાં સુધી.
આપણે કોના જંગલમાં આવ્યા છે.
તો આ છે આપણી લીંબુડી અને અત્યારે જો લીંબુ કેટલા સરસ રીતે લાગ્યા છે અને હવે થોડા થોડા પાકવા માંડ્યા છે. પછી આપણે કરી લીધી હતી સાંજની રસોઈની તૈયારી અને આજે આપણે પહેલાં બનાવતા હતા કંઈક મીઠું. તો મેં અહીંયા ફટાફટ બનાવી હતી ગોળ પાપડી, કેમ કે અત્યારે બધાને ખાવી બહુ ગમે છે ગરમા ગરમ. તો અહીંયા જો આપણે ઘી લઈ લીધું હતું અને ઘઉંનો લોટ લઈ લીધો હતો. હવે આપણે એને એકદમ સરસ રીતે શેકી લેસી. તો આવી જ રીતે બધા હારે વાતો કરતાં કરતાં અને આપણી રસોઈ ચાલુ હતી ને આજે આપણે બારે ફળિયામાં મસ્ત રસોઈ બનાવતા હતા. અને અહીંયા જો બધા લોકો એકદમ મસ્ત રીતે એન્જોય કરે છે. સાંજનો ટાઈમ છે ને એકદમ મસ્ત વાતાવરણ છે. તો આપણો લોટ એકદમ સરસ શેકાઈ જાય પછી આપણે એમાં મિક્સ કરવાનો છે ગોળ. અહીંયા મેં પાછું થોડુંક ઘી એડ કર્યું છે, તો તમે જોઈ શકો છો. અને લોટ હવે શેકાવા માંડ્યો છે અને લોટ એકદમ સરસ શેકાઈ જશે એટલે આપણી ગોળ પાપડી બની જશે. અને ગોળ પાપડીનો ટેસ્ટ એકદમ જબરજસ્ત લાગતો હોય છે. અત્યારે થોડોક વરસાદ જેવું વાતાવરણ છે એટલે ગરમા ગરમ ખાવાની બહુ એટલે બહુ મજા આવે છે. તો આપણે અત્યારે અહીંયા બનાવીએ છીએ રસોઈ મસ્તી અને આ છે આપણું સાંજનું જમવાનું. સાથે સાથે આપણી રીલ વીડિયો શૂટ થતા આવશે. તો અહીંયા આપણું શેકાય છે એકદમ સરસ રીતે લોટ. અહીંયા આપણા રોટલા બની ગયા છે અને હજી થોડાક ગરમ રોટલા આપણે બનાવશી. તો અત્યારે લોટ તો એકદમ જબરજસ્ત શેકાવા માંડ્યો છે અને આજે આપણે બધા માટે મસ્ત બનાવશી ગરમા ગરમ રોટલા અને બટેકા મરચાંનો સંભારો.
તો અહીંયા ગોરી અને બધા લોકો બેઠા છે અને હું અહીંયા બનાવું છું ગોળ પાપડી. તો આપણે ફટાફટ બનાવી લઈએ અને આપણો લોટ તો હવે શેકાઈ જ ગયો છે. તો હવે આપણે એડ કરી દઈશું પછી ગોળ. અને અહીંયા બધા લોકો જો મસ્ત રીતે એન્જોય કરે છે. અને ગોળ એડ કરીને આપણે ગોળ પાપડી એકદમ સરસ, પછી ગોળ એડ કરીને પછી ધીમા તાપે એને બે મિનિટ ચડવા દેવાની, એટલે એકદમ મસ્ત ગોળ પાપડી બને અને એનો ટેસ્ટ પણ જબરજસ્ત આવતો હોય છે. એ મારી શોર્ટ્સમાં તમને જોવા મળશે, તો ત્યાં તમે જોઈ શકશો રેસીપી ફૂલ. અને આમાં એ લોકો કરીએ છીએ મસ્તી અને વાતો. અહીંયા જો શિવ પણ આવી ગયો છે અને શિવની ફેવરેટ છે ગોળ પાપડી. તો પછી અમે લોકો આવી જ રીતે ગરમા ગરમ બની ગયા છે રોટલા અને અહીંયા અમારી કાલુને પણ ઘીની સુગંધ આવી જ ગઈ છે. તો આપણું જો જમવાનું હવે ધીરે ધીરે બનવા માંડ્યું છે.
ચાકુ લઈને બેઠા ઓલીને કીએ છે સરખું ના બન્યું ને.
તાર તેરી ખેર નહીં.
આજ તું તો ગઈ.
અને આપણી ગોળ પાપડી બની ગઈ હતી અને મેં થોડુંક એક અગ્નિદેવને ધરાવી દીધું હતું ને આ જો એકદમ મસ્ત બની ગઈ છે. આપણે થાળીમાં થોડુંક એક ઘી લગાડી અને પછી આપણે લઈ લેસી થાળીમાં, ઠંડી થઈ જશે તેના એકદમ સરસ પીસ બની જશે અને એકદમ જબરજસ્ત ટેસ્ટ આવતો હોય છે. તો કોને કોને પસંદ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જો આપણી થાળી એક બની ગઈ છે, ગરમા ગરમ ફટાફટ જલ્દી બની જાય છે. તો અહીંયા આપણી ડીશ થઈ ગઈ છે તૈયાર. તો હાલો બધાય ગોળ પાપડી ખાવા માટે ગરમા ગરમ. પછી પહેલાં ભગવાનને ધરાવી દીધી હતી અને હવે આપણે ગરમા ગરમ બધાને ટેસ્ટ કરાવીએ છીએ ગોળ પાપડી. તો હજી એના પીસ બન્યા નથી, ઠંડુ થશે ને તો એના એકદમ મસ્ત પીસ થઈ જશે. તો અત્યારે જો ગરમા ગરમ પણ ખાવાની બહુ મજા આવે છે અને ઠંડી થઈ જાય પછી પણ ખાવાની બહુ મજા આવે છે. તો અત્યારે આપણે શિવને ટેસ્ટ કરાવીએ છીએ અને ભગવાનને ધરી દીધી જ છે. તો આવી રીતે બધાને ગરમા ગરમ થોડીક ટેસ્ટ કરાવી અને પછી આપણે અહીંયા મેં ચાલુ કરી દીધા હતા બટેકા સુધારવાના. તો અહીંયા જો ગોરી છાલ ઉતારે છે અને હું બટેકા સુધારતી આવું છું ને પછી એને સુધાર્યા હતા મરચાં. બટ આ વખતે ક્યાં મરચાં આવ્યા હતા અમને ખબર જ નથી કે એના આખો દિવસ બીજો હાથ બળ્યા છે અને મારા પણ થોડાક બળ્યા હતા, પણ મેં નહોતા વધારે સુધાર્યા, પણ એને વધારે સુધાર્યા હતા. હવે ક્યાં તીખા મરચાં હતા ને અમને નથી ખબર, બટ બે દિવસ મરચાંએ અમને હેરાન કર્યા છે.
જો આ બેન ખાલી ચાકુ લઈને બેસતા નથી, ક્યારેક ક્યારેક બટેકા સુધારે છે.
તો આ બટેટા મરચાંનો સંભારો અમને એકદમ યાદ રહેવાનો છે.
એટલે કોઈ કોમેન્ટ ના કરતા.
આજે અમે બનાવીએ છીએ બટેકા મરચાં.
તો અત્યારે જો આપણી તૈયારી છે બટેકા મરચાંનો સંભારો બનાવવાની
અને એમાં બટેકા વધારે એમ ખાય.
અને એકદમ મસ્ત રીતે આપણે સુધારી લઈએ પછી બનાવીએ. તો જ્યારે પણ તમે મરચાં કટ કરો ત્યારે જરૂરથી ધ્યાન રાખજો, કેમ કે કયા મરચાં કેટલા તીખા હોય આપણે ખબર ન હોય, તો તમે જરૂરથી ધ્યાન રાખજો અને બને એટલું સાવધાનીથી મરચાં કટ કરજો.
તો અહીંયા અમારો મસ્ત એક શું કે વાતો પણ ચાલુ હતી, બધા લોકો બેઠા હતા અને ભેગી ભેગી રસોઈ બનતી હતી ને બારે ફળિયામાં રસોઈ બનાવવાની બહુ મજા આવે છે, કેમ કે જલ્દી બની જાય છે, ફટાફટ બની જાય છે અને સાફ સફાઈ પણ બહુ એટલે બહુ ઓછી કરવી પડે. તો અહીંયા મેં મૂકી દીધું છે તેલ ગરમ અને આપણું તેલ ગરમ થાય એટલે પછી આપણે એનો કરશી વઘાર. અને જો આ બિચારી અત્યારે મરચાં સુધારે છે, બટ એને પછી બીજો દિવસ આખો દિવસ હાથ બળ્યા હતા, એટલા માટે કહું છું કે ધ્યાન રાખીને મરચાં સુધારવાના. અહીંયા આપણું તેલ થઈ ગયું હતું એટલે આપણે રાઈ, જીરું અને હિંગનો કરી નાખ્યો હતો વઘાર. અને આ સંભારો એકદમ સિમ્પલ બને છે. પછી આપણે એમાં એડ કરી દઈશું બટેટા અને બટેટા એકદમ સરસ પાકી જાય પછી આપણે એમાં એડ કરશી મરચાં.
કી નહીં સમીર,
તો એકદમ સિમ્પલ અને તીખું ન ખાવું હોય તો આ સંભારો એકદમ ખાવાની મજા આવે છે અને રોટલા સાથે ખાઈ શકો, ખીચડી સાથે પણ ખાઈ શકો. અને મારો એક પહેલાં વિડીયો હતો, એમાં મેં તેલ નાખ્યું હતું, બધા લોકો એમ કહેતા હતા કે તેલ વધારે છે. જો તમે મારો વિડીયો અત્યારે જોતા હો તો બટેટા મરચાંનો સંભારો જ્યારે બનાવીએ ત્યારે એનું તેલ વધારે હોય તો એ તેલ ખાવાની ખીચડી સાથે બહુ એટલે બહુ મજા આવે છે. તો એકવાર તમે લોકો જરૂરથી ટ્રાય કરજો, કેમ કે મને ઘણી બધી કમેન્ટ હતી કે તેલ બહુ વધારે છે, પણ અમે લોકો એ તેલને ખીચડીમાં ખાઈએ છીએ, એકદમ સરસ તીખો ટેસ્ટ આવે છે. તો તમે લોકો પણ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે કોણ કોણ સંભારાનું તેલ અને ખીચડી ખાય છે. તો અહીંયા જો આપણું સુધારવાનું ચાલુ છે, અહીંયા બટેકા પાકી ગયા છે તો આપણે થોડીક એક નાખી દઈશું એમાં હળદર અને ટેસ્ટ પ્રમાણે મીઠું. અને હળદર આમાં થોડીક વધારે હોય તો એનો ટેસ્ટ પણ જબરજસ્ત આવતો હોય છે. તો અહીંયા મેં એડ કરી દીધી છે હળદર અને ફરી આપણે એને એકવાર કરી લેશી મિક્સ અને પછી એને થોડીક વાર ઢાંકી અને પાકવા દેવાનું છે. તો આપણો સંભારો થઈ જશે એકદમ સરસ તૈયાર. તો આવી જ રીતે વાતો કરતાં કરતાં, મસ્તી કરતાં કરતાં આપણા બટેકા જો એકદમ સરસ ચડવા માંડ્યા છે અને ધીમા તાપે એને પાકવા દેવાના છે અને એનો કલર જો કેટલો જબરજસ્ત આવી ગયો છે. તો આવી જ રીતે આપણે ફટાફટ બધી રસોઈ બનાવી લેશી અને પછી અમે લોકો સાથે બેસી અને જમશી.
વેરી ગુડ. હેડે આ એવું બનાવીને ઉનીક ને ડીજા.
તો અહીંયા જો એકદમ મસ્ત રીતે બધા વાતો કરે છે અને બધા લોકો મને સલાહ સૂચન આપે છે, સાંભળવાના છે આપણે.
અને આ શું તું ચાલુ કરીને ગેરંટી. બાલાજી વાળે.
બટર મસાલા બાલાજી બાલાજી.
અને પછી આપણે એડ કરી દઈશું મરચાં અને મરચાંને એડ કરી અને પછી આપણે એને પાંચ મિનિટ માટે પાકવા દેશી ધીમા તાપે, તો આપણો સંભારો થઈ જશે એકદમ સરસ તૈયાર. અને સંભારો થઈ જાય એટલે આપણે બનાવી નાખશી મસ્ત માખણવાળા રોટલા. જે આપણે મસાલા રોટલા બનાવીએ છીએ સેમ એવા જ, પણ એમાં કોઈ મસાલો નહીં, ખાલી માખણવાળા સાદા પ્લેન રોટલા બનાવશી. અને આ જો અમારા બે મરચાં રહી ગયા હતા. તો સંભારો તો હવે થઈ ગયો છે ને અહીંયા થઈ ગઈ છે શરૂઆત રોટલા બનાવવાની. અડધા રોટલા કાજલે બનાવ્યા હતા અને પછી ગરમા ગરમ અમારે માખણવાળા રોટલા ખાવા હતા, એ ફરીથી મેં બનાવી લીધા હતા. તો આપણી રસોઈ એકદમ હવે કમ્પ્લીટ થઈ જશે. તો અહીંયા આવી જ રીતે બાજરાનો લોટ એકદમ સરસ રીતે મસળી લેવાનો છે. બાજરાનો લોટ નથી અત્યારે આપણી પાસે છે, બાજરો, જુવાર અને મકાઈ ત્રણેયનો મિક્સ કરેલો લોટ છે અને એકદમ સરસ એના રોટલા બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા જો એકદમ સરસ તમે લોટ મસળી લેશો તો તમારો રોટલો ફાટશે પણ નહીં અને એકદમ સરસ ગોળ મોટો રોટલો બનશે. તો અહીંયા એકદમ સરસ આપણો લોટ મસળાય છે અને આવી રીતે બે નાના નાના પડ બનાવવા માટે આપણે લઈ લેશી લોટ. તો અહીંયા આપણા બે પડ બની ગયા છે અને હવે આપણે ઘરનું માખણ લગાડશી એકદમ સરસ અને વધારે થોડુંક, એનાથી એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત આવે છે અને એના બે પડ એકદમ સરસ ખુલી જાય છે અને આપણો રોટલો પણ એકદમ મસ્ત બને છે. તો એમાં એકદમ સરસ માખણ લગાડી લીધું છે અને શિવને અને પાર્થને બંનેને તીખું ખાવું નથી અને બે કોથમીર નથી ખાતા, એટલે એના માટે આપણે પ્લેન માખણવાળો રોટલો બનાવીએ છીએ. તો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે આપણો બે પડ એકદમ સરસ પેક થઈ ગયા છે અને હવે હું બનાવું છું રોટલો. તો હવે ધીમે ધીમે આપણે બનાવી લેશી મસ્ત રોટલો અને મિક્સ લોટનો રોટલો પણ જબરજસ્ત લાગતો હોય છે. તો અહીંયા આપણો રોટલો તો થઈ ગયો છે બનવાનો તૈયાર. અહીંયા ગોરી સુધારે છે ખાવા માટે ડુંગળી, તો એ બનાવે છે સલાડ અને અહીંયા મારો બને છે એકદમ સરસ રોટલો. તો ચાલો બધાય રોટલા બનાવવા માટેના જો પડ બની ગયું છે અને અહીંયા આપણો રોટલો પાકવા માંડ્યો છે અને અહીંયા બીજો રોટલો બનવા માંડ્યો છે. તો આપણે બે ત્રણ ગરમા ગરમ મસ્ત બે પડવાળા રોટલા બનાવી લઈએ. બાકી રોટલા સાદા છે, બાકી બટેકા મરચાંનો સંભારો છે, ઢોકરીનું શાક છે અને ગોળ પાપડી છે. તો આ છે આપણું સાંજનું જમવાનું. તો આવી જ રીતે આપણે બધા રસોઈ બનાવતા બનાવતા અને સાથે મળીને રસોઈ બનાવીએ તો એની મજા કંઈક અલગ જ હોય છે. તો આજે અમે બધા લોકો ભેગા મળી અને કંઈક ને કંઈક કામ કરતા હતા અને રસોઈ બનાવતા હતા, સાથે સાથે વાતું અને મસ્તી અને થોડોક બધાએ સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો હતો, તો એકદમ જબરજસ્ત મજા આવતી હતી. અને પછી આજે બારે બેસી અને ફળિયામાં એકદમ દેશી રીતે જમવાનું છે, તો એની પણ એક મજા આપણે લેસી. તો અહીંયા જો બધું સુધારાઈ ગયું છે અને અહીંયા મારા રોટલા બનવાના છે ચાલુ. હજી આપણું રોટલાનું કામ ચાલુ જ છે અને પાછળનું વાતાવરણ પણ એકદમ જબરજસ્ત છે જ. અને આ મારી વાડી નથી, આ મારું ઘર છે ને આ મારું ફળિયું છે.
અને ઘણા બધા લોકોની કમેન્ટ છે કે તમે ક્યાં રહ્યો છો, તો અમે જામનગરમાં રહીએ છીએ. અને આવી જ રીતે આપણો રોટલો બનતો રહેશે. અને અહીંયા શિવને ખાવો તો માખણ રોટલો અને મસ્ત ગરમા ગરમ ચૂલા ઉપર બનેલું ચા. તો અહીંયા શિવ માટે બનતો તો એકદમ મસ્ત ચૂલાનો આદુવાળો ચા. તો અહીંયા પાર્થ જો ચાની ધ્યાન રાખીને બેઠો છે, ચા અને ચા બનાવે છે. તો પાર્થને ખરેખર ચા બનાવવાની અત્યારે બહુ મજા આવે છે અને સાથે સાથે કરે છે મસ્તી પણ. તો અહીંયા શિવને આજે ચા અને માખણને રોટલો એકદમ કહે ને દેશી ગામડામાં ખાતા હોય ને એ જ ટાઈપનું જમવું છે. અહીંયા પાર્થ બનાવે છે ચા અને અહીંયા રીધિ બધું લઈ આવે છે આપણા માટે. તો આજે આપણે અહીંયા બારે મસ્ત બેસી અને જમસી. અને અહીંયા જો ચા એકદમ મસ્ત ઉકળે છે અને અહીંયા આપણું રોટલા, શાક, સલાડ બધું આવી ગયું છે. અને અહીંયા આપણા બધા લોકો બેસી ગયા છે અને અહીંયા ફરીથી અમે લોકો કરીએ છીએ ગરમ રોટલા, કેમ કે એની ઉપર આપણે ગરમ રોટલો કરીને માખણ લગાડવું છે.
હેલો ગાઈસ, જો અત્યારે અમારું જમવાનું થઈ ગયું છે ને આ બધા છે અમારા જમણવાર વાળા. હાલો
હલો બધા વિયારા કેલા, હલો બધા માની ખાન,
હલો બધા વિયારા કેલા અનાજ પાન બનાવ્યા અહીંયા. ગાજર, મરચી સંભારો, બાજરી, માની, ડુંગળી, ચાય, ચા ના હોય.
ગોળ પાપડી, સુખડી, સુખડી. હાલ
હલો વિયારા કેલા. હલો વિયારા કેલું બધા શરમાઈ.
Hello light પકડીએ રેડી બા.
હેલો લાઈટ
હલો બધા વિયારા કેલા.
હેલો લાઈટ પકડીએ. હાલો આણે બધા જમણ માંડો. હા, વ્લોગ બનાવી નાતી તા એન્ડ. હેલો ગાઈસ, જો બધા જમવામાં પડ્યા છે, કોઈ મારા વિડીયોમાં ધ્યાન નથી દેતું.
ફૂલ ફોકસ, ફૂલ આંખમાં આંસુ આવી ગયા.
પાર્થભાઈ ડોકી છે કે નહીં?
કાંદા ખાય હાલમાં વ્યસ્ત છે.
બતાવો કેવું બન્યું જમવાનું? કડા બન્યું? મેં ખાઈ જો.
તો અત્યારે બધાનું જમવાનું થઈ ગયું છે ને અહીંયા મેં બનાવી લીધી છે રીલ. અને આ હતી આજની આપણી જમવાની થાળી અને આપણું જમવાનું એકદમ સિમ્પલ દેશી. તો જમવાનું તો થઈ ગયું છે અને બધા લોકોએ જમી લીધું છે. અને આ જ વિડીયો હજી કન્ટિન્યુ રહેશે. આપણે પાર્ટ ટુમાં હજી ઘણી બધી મસ્તી કરવાના છીએ, તો તમે લોકો જરૂરથી પાર્ટ વન અને પાર્ટ ટુ જોજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
કતરા વરજી ભૂખ.